આદરણીય પૂજ્ય ડૉક્ટર પરમ વિદુષી સાધ્વી ગીતા દીદીને વિનંતી કરીશ.
જય શ્રી રામ. આ સભાના અધ્યક્ષ પ્રાતસ્મરણીય પૂજ્ય ગુરુજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન. વિશ્વમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ આરપી પટેલ સાહેબ અને અન્ય ઉપસ્થિત સંતો અને આપ સર્વને હૃદયપૂર્વક જય શ્રી રામ. આજે જ્યારે કારસેવકોની અહીંયા ઉપસ્થિતિ છે ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે રામ માટે જેને બલિદાન આપ્યું છે, રામ માટે, સનાતન માટે, હિન્દુ ધર્મ માટે જેણે બલિદાન આપ્યું છે, જેને સમર્પણ કર્યું છે, પોતાની જાતની પણ પરવા કર્યા વગર રામ માટે જે લડ્યા છે, એવા કારસેવકોનું જ્યારે સન્માન થઈ રહ્યું છે ત્યારે આજની અધ્યક્ષતા અમારા પૂજ્ય ગુરુજી જ્યારે કરી રહ્યા છે એ પણ એક કારસેવક છે. એ આપણા સૌના માટે બહુ મહત્વની વાત છે. જ્યારે ગુરુજીના સાથે હું બાવીસમી જાન્યુઆરીએ રામ જન્મભૂમિમાં અમે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ગયા ત્યારે બધા ઝૂકી ઝૂકીને પ્રણામ કરતા હતા. કેમ? એ અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ છે માત્ર એટલે જ નહીં, પરંતુ રામ જન્મભૂમિ માટે એક પ્રખર યોદ્ધા બનીને લડ્યા છે એટલા માટે એનું ત્યાં સન્માન થઈ રહ્યું હતું. અને અમને ગૌરવ છે કે એવા ગુરુજીના અમે બાળકો છીએ કે જે ગુરુજી કાર સેવા માટે, ગુરુજી તો એમ કહે કે એ ઢાંચો તોડવામાં પણ અમે હતા અને આજે સરસ મજાનું મંદિર બન્યું તો એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં પણ અમે હતા. પણ હા, અમે તો નાના નાના બાળકો એનો હાથ પકડીને અમે ગયા, પણ એવું સરસ મજાનું ત્યારનું જે વાતાવરણ હતું, યોગ ગ્રહ લગ્ન ગ્રહ વાર તિથિ સકલ ભય અનુકૂળ, એવું સરસ મજાનું એ વાતાવરણ. અને એના અંદર હું તો એટલું જ કહીશ કે અમે જ્યારે રામલલ્લાના દર્શન કરવા માટે ગયા તો ખરેખર અમે દર્શન કરી જ નહોતા શક્યા, કારણ કે અમારા બધાની આંખોમાં આંસુ હતા. એ પાંચસો વર્ષની જે ઇંતજારી પ્રતીક્ષા પછી જે પળ આવી હતી ત્યારે અમને એમ થતું હતું કે અમે બહુ ભાગ્યશાળી છીએ. આપણે સૌ જે મારી ઉંમરના છે બધા ભાગ્યશાળી છે, કારણ કે આપણા વડવાઓએ માત્ર મંદિરોને તૂટતા જોયા છે અને આપણી આંખોએ મંદિરોને બંધાતા જોયા છે, જે આપણો ઇતિહાસ છે. અને એમાંય રામ માટે તો હું એટલું જ કહીશ, વો રામ જો હે ચેતના કી બિંદુ સિંધુ જિસસે પ્રસ્ફુટિત તેજ તેજ જો સમસ્ત સૃષ્ટિ સર્જના કી હેતુ હે અનામ હે, વો એક નામ રામ હે, વો એક નામ રામ હે. वो બોધ હે અનંત કા, वो શોધ હે અનંત કા, वो ભક્તિ હે અનંત કા, वो શક્તિ હે સ્રોત કા, वो અનંત મોક્ષ ધામ હે, वो એક નામ રામ હે, वो એક નામ રામ હે. એવા પ્રભુ રામના માટે જેને પોતાનો સમય, પોતાની જિંદગી અર્પણ કરી દીધી છે, એવા અહીંયા કાર સેવકો જ્યારે બેઠા છે ત્યારે નતમસ્તક વંદન કરવાનું મન થાય. મને બહુ ખુશી છે કે આરપી પટેલ જ્યારે અહીંયા આવ્યા ત્યારે સર્વપ્રથમ પ્રથમ પહેલાં તો તમને બધાને એને સાષ્ટાંગ પ્રણામ કર્યા.
ગઈકાલે જ્યારે અહીંયા પ્રેસ કોન્ફરન્સ હતી ત્યારે પણ એ એવું બોલ્યા કે કાર સેવકોની ચરણ રજ મારી મા ભગવતી ઉમિયાના ધામમાં પડવી જોઈએ, એવો એનો એક અહોભાવ છે. જો કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા આવા વિવિધ પ્રકારના કાર્યક્રમો થતા રહે છે અને મને ગર્વ સાથે કહેવું પડે કે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન આ પ્રકારના હિન્દુ ધર્મ માટે કાર્ય કરી રહી છે, ત્યારે આરપી પટેલ અને એની સમસ્ત ટીમને જેટલા પણ અભિવાદન આપીએ એટલા ઓછા પડે. સાથમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પણ જે કંઈ જહેમત ઉઠાવવામાં આવી છે અને એના દ્વારા જે આ કારસેવકોનું જે સન્માન કરવામાં આવ્યું છે, ખરેખર આપણે જો આવા કારસેવકોનું સન્માન ન કરીએ, એની ભાવવંદના ન કરીએ તો આપણે નગુણા કહેવાય. એટલે એ સમયે જ્યારે તમે બધા કાર સેવામાં ગયા હતા ત્યારે અમારા જેવા તો અમુક જન્મ્યાય નહીં હોય, જન્મ્યા હશે તો નાના નાના હશે, પણ આજે તમારા બધાના જ્યારે દર્શન કરી રહ્યા છીએ ત્યારે એમ લાગી રહ્યું છે કે ખરેખર મારા રામના દર્શન કરી રહ્યા છીએ. આપ સર્વના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન સહ સૌને જય શ્રી રામ.